Karjan toll મુક્તિ આંદોલનને લઈ પગપાળા યાત્રા યોજાઈ. કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલા ભરથાના ટોલ નાકા ઉપર સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવાની માંગ સાથે જાગૃત નાગરિકોએ આંદોલનની શરૂઆત કરી છે. આ અંગે છેલ્લા દસ દિવસથી કરજણ નગર અને તાલુકામાં કાર્યકરોએ toll mukti આંદોલનનો જોરશોરથી પ્રચાર કર્યો હતો. આજે નિયત કાર્યક્રમ મુજબ સવારે આઠ વાગે ટોલ નાકા ઉપરથી પદયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આંદોલનની શરૂઆતમાં કાર્યકરોએ ટોલ પ્લાઝા મેનેજરને આવેદનપત્ર સોંપી પોતાનો અવાજ બુલંદ કર્યો. ત્યારબાદ પદયાત્રા નગરમાં આવેલા મહાનુભાવોની પ્રતિમાઓ થઈ તાલુકા સેવા સદન ખાતે પહોંચી હતી, જ્યાં પ્રાંત અધિકારીને સ્થાનિકોએ toll મુક્તિની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. આંદોલનને લઈને સવારથી ટોલ નાકા ખાતે પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જો કે પ્રચારની તીવ્રતા છતાં સ્થાનિક નાગરિકોની અપેક્ષિત ભાગીદારી ઓછી રહી, જેના કારણે આંદોલનનો પ્રભાવ અંશતઃ ઝાંખો રહ્યો. તેમ છતાં કાર્યકરોનો જુસ્સો અને ન્યાય માટેની લડત યથાવત જોવા મળી. આવેદનપત્ર આપ્યા બાદ પૂર્વ કોંગ્રેસ તાલુકા પ્રમુખ પિન્ટુભાઈ પટેલે toll mukti બાબતે ચીમકી ઉચ્ચારી હતી કે જો સાત દિનની અંદર આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ટોલ નાકા ખાતે આત્મદાહ કરવાની પિન્ટુ પટેલ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
એક ફેબ્રુઆરી એક એપ્રિલે જ્યારે આ મુહિમ છેડવામાં આવી હતી સ્થાનિકોને લઈને ટોલ નાકું ફ્રી કરવા બાબતની અંદર, ત્યારે અમારી રજૂઆત હતી કે toll mukti થવી જોઈએ સ્થાનિકો માટે તેમજ જિલ્લાના જીજે સિક્સ માટે. જીજે ફાઇવ હોય, જીજે સોળ હોય, દરેક જગ્યાએ મુક્તિ ચાલે છે, તો અહીંયા સ્થાનિકો માટે પણ મુક્તિ થવી જોઈએ. જે દિવસે અમે રજૂઆત કરવા ગયા તે દિવસે દસથી પંદર જ જણ ગયા હતા. આજે અમને ખૂબ આનંદ થયો છે કે કરજણની તેમજ આજુબાજુની જનતા જાગી ગઈ છે અને આજે જે લોકો આવ્યા છે એક મુહિમ લઈને અને પોતાનો અધિકાર માટે કે સ્થાનિકો માટે જે મુદ્દો છે ફ્રી થવા બાબતમાં તે ફ્રી થવું જ જોઈએ. આ મુદ્દાને લઈને દરેકે અમે આજે રોજ આવેદનપત્ર આપ્યું છે અને સાહેબને કીધું છે સાત દિવસની અલ્ટિમેટમ માગી છે અને મેં ખુદ અલગ અલ્ટિમેટમ સાત દિવસની કહી છે કે સાહેબ, જો સાત દિવસની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા તેમજ અહીંના સ્થાનિક એજન્સી દ્વારા જો ફ્રી કરવામાં નહીં આવે તો હું પોતે જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની સીમાની અંદર, મતલબ ટોલનાકા પાસે જઈને પોતાનું જીવદાન કરી અને આત્મવિલોપન કરી અને કરજણને મુક્તિ અલાવીશ.
ભારત માતા કી હમ હમારા હક માંગતે.
भीख मांगते, हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
જીતુભાઈ, કહી શકાય કે જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો અને તેને લઈને આજે જોતા પબ્લિક દેખાય તો ફિયાસ્કો લાગી રહ્યો છે. આ
ફિયાસ્કો તે દિવસ અમે ગયા હતા તો દસ જણ હતા. જે પ્રચાર પ્રસારણ કરવામાં આવ્યો એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરવામાં આવ્યો અને તમે જોઈ શકો છો આજે જે પબ્લિક આવી છે દસના હું તો કહું સો થયા છે, પણ સો જણ તો જાગૃત કર્યા છે ને, અને સો જણથી હજાર જણ થાય. ગાંધીજીએ જ્યારે સત્યાગ્રહનું આંદોલન ચાલુ કર્યું તે દિવસે ફક્ત એ એકલા એમને ચાલુ કર્યું હતું, ત્યાર પછી આંદોલનની અંદર આખો દેશ જોડાયો હતો. એ રીતના છે. અત્યારે જે જિલ્લાની અંદર માહિતી નહીં પહોંચી તેમજ અવળા મેસેજ દ્વારા કે બિન રાજકીય હોય રાજકીયના આવા મુદ્દાઓને લઈને જે લોકોએ ધ્યાન ભટકાવ્યું છે, છતાં પણ આટલા લોકો જાગૃત થયા છે અને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જાગૃત કર્યા છે, એ બદલ હું આ જેટલા લોકો આવ્યા છે એમનો હું આભારી છું.
કયા કયા કાર્યક્રમો toll mukati તમારે સ્વીકારવામાં નહીં આવે તો શું કાર્યક્રમો હશે?
મેં અત્યારે જ કીધું કે મારો પોતાનો કાર્યક્રમ એ છે કે સાત દિવસની અંદર જો આ toll mukati આવતા રવિવાર સુધીની અંદર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જો સ્વીકારવામાં નહીં આવે તો હું પોતે ત્યાં જઈને નેશનલ હાઈવે ઓથોરિટીની જગ્યા ટોલ નાકાની ઓફિસ પાસે જે જગ્યાએ આજે આવેદનપત્ર આપું છું ત્યાં જઈને મારો જીવનો ત્યાગ કરીશું, આત્મવિલોપન કરીશું ત્યાં.
કરજણ ભરથાણા પાસે ટોલ નાકું આવેલું છે. જે તે સમયે ટોલ નાકું બે હજાર આઠ નવની અંદર સિક્સ લેન રોડ બનાવવા માટે બનેલું છે. જે તે સમયે આ ટોલ નાકા બનાવ્યા પછી એલએનટીને સરકાર વચ્ચે જે કરાર થયો હતો એ કરાર છેલ્લા ચાર પાંચ વર્ષથી પરિપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. તેમ છતાં પણ ટોલ નાકા પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે. સરકારના ગેજેટની અંદર અંદર ઉલ્લેખ કરેલો છે કે જ્યારે ટોલનો કરાર પૂરો થાય તો ચાલીસ ટકા રકમ ઘટાડવાની આવે, પરંતુ એ તે છતાં રકમ ઘટાડીને અત્યારે છેલ્લા છ મહિનાથી સુડતાલીસ ટકાનો વધારો કર્યો છે. તેના માટેનું આજરોજ આંદોલન હતું. અને બીજી મુખ્ય માંગણી અમારી એ છે કે સ્થાનિક લોકોને આ toll mukati મળે એ માટેનો અમારું આજનો કાર્યક્રમ હતો. જનતાએ સમર્થન આપ્યું છે, ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે, તમામ લોકોનો આભાર. અને અમે પ્રશાસનને વિનંતી કરી છે કે દિન સાતની અંદર આ બાબતે સત્વરે કોઈપણ યોગ્ય નિર્ણય લેવામાં આવે, જેથી અમારી કરજણની સ્થાનિક જનતાને આ toll mukati મળે એવી અમારો આશા હેતુ છે.
toll મુક્તિની તમારી માંગણીને સ્વીકારે તો આગામી કયા કાર્યક્રમો શું રહેશે?
toll મુક્તિની માંગણી જો અમારી સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે કરજણના સ્થાનિક આગેવાનો સાથે મળી એક મોટી મિટિંગ કરવાના છે. મિટિંગ કરીને એમાં અમે જે તે નિર્ણય બધાનો જે અભિપ્રાય હશે અભિપ્રાયના આધારે આગળની કાર્યવાહી અમે કરીશું.
જે રીતે સમર્થન તમને મળ્યું હતું આંદોલન પહેલાં અને જે રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, આજે સંખ્યા જુદ જ જોવા મળી, શું કહેશો? કોને કોને સમર્થન આપ્યું હતું ને શું કહેશો બાબા?
સમર્થન આ કાર્યક્રમમાં ઘણા બધા મંડળોએ આપ્યું હતું, પરંતુ સમયને સંજોગોને આધીન કોઈ કામ હોય, કોઈ કામકાજ ગયા હોય જેના કારણે, પરંતુ અમે જે ધાર્યા હતા એની કરતાં સંખ્યા અમારી વધારે આવી છે.